Rajkotમાં અગ્નિકાંડ બાદ પહેલીવાર મહાનગરપાલિકાની જનરલ બોર્ડની બેઠક મળી. અગ્નિકાંડના પીડિત પરિવારો Rajkot મહાનગરપાલિકા પહોંચ્યા. ન્યાયની માંગના પોસ્ટર સાથે પીડિત પરિવારોએ ત્યાં પહોંચીને વિરોધ દર્શાવ્યો. મૃતકના પરિવારને પ્રેક્ષક ગેલેરીમાં પ્રવેશ આપવામાં આવ્યો છે.
Rajkot શહેર મનપાનું જનરલ બોર્ડ છે તે પહેલા જ કોંગ્રેસના જે કોર્પોરેટરો છે તેને અટકાવવામાં આવ્યા છે. પોલીસ સાથે જે રીતના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને તેમનો પરિવાર છે તેમને લઈને જે જઈ રહ્યા છે, જે રીતના અત્યારે પોલીસ દ્વારા તેઓને અટકાવવાના પ્રયાસ કરે છે. મૃતક ગેમ છે જેમના પરિવારજનો છે તેઓ પણ અહીં પહોંચ્યા છે. બેન, તમે શેના માટે આજે આવ્યા છો? ખાસ
આયા લોકો આ સરને પૂછો કે તમે ક્યાં શું માટે આવ્યા અત્યારે? તમે અહીંયા શું માટે આવ્યા? આ સરને જવાબ આપો.
તમે કોર્પોરેશન,
અમે તો અહીંયા અમારી માંગણી મૂકવા આવ્યા, પણ આ સર શું આવ્યા અત્યારે? ને
પોલીસ દ્વારા જે કોંગ્રેસના કોર્પોરેટરો છે તેમની અટકાયત કરવામાં આવી છે, તેઓને લઈ જવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. વસરામભાઈ સાથે, વસરામભાઈ
પણ શું લેવા રોકો છો? આ સાહેબ, આ લોક સાહેબ, મારે મને બોર્ડની અંદર પ્રવેશ દેવાનો, પણ સાહેબ હું નહીં જાઉં, પ્લીઝ સાહેબ, ના પ્લીઝ
જે રીતના વાત કરીએ કોંગ્રેસના કોર્પોરેટર જે ટીઆરપી ગેમ ઝોનનો મુદ્દો જ જે ઉઠાવે પહેલા જ તેઓની અટકાયત કરવામાં આવી રહી છે. જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, જે પોલીસ દ્વારા તેઓની અટકાયત છે તે કરવામાં આવી રહી છે. જે દ્રશ્યો જોઈ શકાય છે તેમને તમારા મુદ્દા
નહીં, મારે આવવું.
નહીં ભાઈ, મને શા માટે લઈ જાઓ? પણ એ તો કયો, પણ શા માટે? પણ કયો પેલા મને કયો સાહેબ, તમે મને કયા ગુનામાં લઈ જાવ કયો સાહેબ, પ્લીઝ સાહેબ, તમે આ ખોટું કરો છો.
તો જે રીતના અત્યારે જે અટકાયત કરવામાં આવી, આ દ્રશ્યો જોઈ શકાય છે. કોંગ્રેસના કોર્પોરેટરની જે અટકાયત કરવામાં આવી છે, જે રીતના
આ જબરદસ્તી સરકારની કહેવાય. જો અત્યારે આ બધીના મોઢા જો, આ સરકારના પૈસા ખાય ને એના કામ કરે.
લોકશાહીનું ખૂન થયેલું છે Rajkot કોર્પોરેશનની અંદર. મારો અધિકાર હોવા છતાં મને બોર્ડમાં જવા દેતા નથી. Rajkot એ ડિવિઝનના પીઆઈ મને લઈ જાય છે. એ ડિવિઝનના પીઆઈ એ ખોટી રીતે લઈ જાય છે, મારો બંધારણીય અધિકાર.
કોંગ્રેસના બે કોર્પોરેટરો છે તેમની અટકાયત કરવામાં આવી છે. મૃતક પરિવારો છે તેઓની સાથે વાત કરશું, તેઓ પણ હજી અત્યારે અહીં છે. તેઓના મુદ્દાને લઈને બેન, આજે કોંગ્રેસ તમારો મુદ્દો ઉપાડવાની હતી, શું
કોંગ્રેસ તો અમારા મુદ્દા હવે ઉઠાય છે ને અમને ન્યાય દે, પણ આ સરકારને જરાય શરમ આવતી નથી કે જે લોકો અમને ન્યાય દેવડાવવા અમને અહીંયા બોલાવ્યા તો સરકારને શરમ નથી કે એના સરકાર એના કર્મચારીને મોકલીને અમારા જે અમારી સાથેદાર હતા એને અપડાવી દીધા. હવે સમજો, આ સરકારને શરમ છે કે નહીં કોઈ ભાઈની? આ એની રીતના એનું જ હાકે તો અમારું આમાં ક્યાંથી હાલે? અમે સરકાર પાસે ક્યાંથી હવે ન્યાય માંગીએ?
આમાં કેમ ન્યાય માંગવો? એટલા લોકો વસારે આવા મોટા અધિકારીને લઈને વયા જાય તો અમારે આમાં ન્યાય ક્યાંથી માંગવો? તમે જ કયો. તો અમને હું કામ ન લઈ ગયા?
અશોકસિંહ, શું કહેશો, જે રીતના અત્યારે ઘટના જે બની છે, હજી તો બોર્ડની શરૂઆત પહેલા જ કોંગ્રેસના કોર્પોરેટરની અટકાયત બનેની?
તો અમને લઈ ગયા ને અમારે હું ન્યાય માંગીને કરવો? હજી તો અમને અત્યારે એન્ટર નથી થવા દીધા.
ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી એક બાજુ પીડિત પરિવારોને ગાંધીનગર બોલાવી સંવેદનાની વાતો કરે છે, ત્યારે આ ટીઆરપી ગેમ ઝોન કાંડ બન્યા બાદનું આજ પહેલું જનરલ બોર્ડ હતું. કોંગ્રેસના ચૂંટાયેલા, બંધારણીય રીતે ચૂંટાયેલા કોર્પોરેટરો પોતાની નક્કી કરેલી ફરજ બજાવવા માટે નક્કી કરેલી બંધારણીય જગ્યાએ જતા હતા, ત્યારે પોલીસને હાથો બનાવીને રાજ્ય સરકારે અને ભારતીય જનતા પાર્ટીના ડરપોક નેતાઓએ, ભ્રષ્ટાચારી નેતાઓએ આજે કોંગ્રેસના કોર્પોરેટરોને પોતાની ફરજ બજાવતા અને જનતાના પ્રશ્નોના અવાજ ઉઠાવતા રોકવામાં આવ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ સાબિત કરવા માંગે છે કે આ ટીઆરપી ગેમ ઝોન કાંડની અંદર જે કોઈ ઘટના બની છે એનો જરા જરા પણ અમને રંજ નથી, કારણ કે આજે અમે શોક ઠરાવ મૂકવાના હતા.
એમાં સરકાર જવાબદાર છે.
આ પીડિત પરિવારો માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે જે સહાય ચૂકવી છે, ત્યારે ભૂતકાળમાં નેપાળી કાંડની દુર્ઘટના બની અને Rajkot મહાનગરપાલિકાએ જે પ્રકારે સહાય ચૂકવી હતી એ પ્રકારની સહાયની માગણી આજે અમે કોર્પોરેશનના જનરલ બોર્ડની અંદર અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાની નિશ્ચિત જગ્યાએ ઉભા રહીને કરવાના હતા. પણ ભારતીય જનતા પાર્ટીએ આજે પોતાની ગુંડાગીરી આચરી અને પોલીસ પણ ભારતીય જનતા પાર્ટીનો ક્યાંક ને ક્યાંક હાથો બની અને બંધારણ રીતે અમારા કોર્પોરેટરોને પોતાની ફરજ બજાવતા રોકવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. પીડિતોને ન્યાય ન મળે એના માટે ભારતીય જનતા પાર્ટી એન can પ્રકારે હથકંડા અપનાવી રહી છે.
બેન, હવે ન્યાય માટેની શું આશા છે તમને?
ન્યાય માટેની અમને તો કોઈ આશા જ નથી, પણ હવે અમને એમ લાગે જ છે કે સરકાર ખુદ સાબિત કરે કે હા, અમે જ આ ટીઆરપી ગેમ ઝોનની પાસે રાખાય, અમે જ છે મુજરીમ. કારણ કે એટલે જ અમે અહીં ન્યાય માંગવા આવ્યા તો અમારા અધિકારી જે અમારી સાથે હતા અમને ન્યાય દેવા માટે, જે અમે મુદ્દા આજે અહીંયા રાખવાના હતા તો એને સાથે એના સરકારી લોકો આવીને લઈ ગયા ને આ અપ્રુવલ સરકારે જ દીધેલી છે, એટલે તે આવું કાર્ય કરે, ગુંડાગર્દી કરે પોલીસ વાળા. ને હવે અમે આ જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંથી હટવાના જ નથી, ને એનાથી જે થાય એ સરકાર કરી લે.
જે રીતના મુદ્દો જે કોર્પોરેશનની અંદર ઉઠાવવાના હતા કોંગ્રેસના કોર્પોરેટરો, તેને લઈને જે જનરલ બોર્ડની અંદર પ્રવેશ કરે તે પહેલા જ તેઓની છે તે અટકાયત કરવામાં આવી છે અને એ ડિવિઝન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.